બનાસકાંઠાના જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના મહત્વના સમાચાર મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મહત્વપૂર્ણ દાંતીવાડા ડેમમાંથી મળતી માહિતી મુજબ, ઉપરવાસમાં સારો વરસાદ થતાં ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. તારીખ 13/7/2025ના સાંજના 5 વાગ્યા સુધીમાં હાલ 683 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં કુલ જથ્થો 17.18% જેટલો થયો છે, જે અગાઉ કરતાં સ્પષ્ટ વધારો દર્શાવે છે. હાલની જલ સપાટી 563.20 ફૂટ, સંચિત ક્ષમતા 604 ફૂટ, ભયજનક સપાટી. બનાસકાંઠાના લોકો અને ખેડૂતો માટે રાહતના સમાચાર છે કે આગામી પાણી પુરવઠાના હિસાબે સ્થિતિ ધીરે ધીરે સુધરી રહી છે. હાલમાં ડેમ સામે કોઈ ભયજનક સ્થિતિ નથી. લોકો ખોટી અફવાઓથી દૂર રહે અને માત્ર અધિકૃત સૂત્રો પરથી જ માહિતી મેળવે. બીએનકે ન્યૂઝ નિયમિતપણે અધિકૃત માહિતી પ્રદાન કરે છે. બીએનકે ન્યૂઝ ચેનલને યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર ફોલો કરો અને દાંતીવાડા ડેમની પળે પળની વિગતો મેળવો. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.